ઘણા સમયથી હોટેલ, રેસ્ટોરન્ટના જમવામાં જીવાત નીકળવાની હોવાની ફરિયાદોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ગાંધીનગરમાં ફૂડ સેફ્ટી એવરનેસ ટ્રેનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં કેવા પ્રકારની અવેરનેસ રાખવી તેનું પ્રેઝન્ટેશન સાથે લોકોને બતાવવામાં આવ્યું હતું અને સાથે વેટરોને જમવાનું બનાવતી વખતે કેવા પ્રકારની સાવધાની રાખવી, કેવી ચોખ્ખાઈ રાખવી અને કેવા પ્રકારની કેપ પહેરવી તે તમામ બાબત ઝીણવટપૂર્વક ટ્રેનિંગમાં આવરી લેવામાં આવી હતી. ઉપરાંત અવેરનેસ ટ્રેનિંગમાં ભાગ લેનારને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા.
મેઇન કાર્યક્રમમાં માનનીય મેયરશ્રી, માનનીય કમિશનરશ્રી અને અન્ય પદાધિકારીઓની મેઇન પ્રેરણા એ હતી કે ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારના જેટલા બી ખાણીપીણીના જે એકમો છે, બરાબર, તેઓને પ્રોપર કાયદા વિશે માહિતી મળે, હાઇજીન વિશે, ચોખ્ખાઈ વિશે થોડી માહિતી મળે. અને મેઇન અત્યારે તમને ખબર છે કે મીડિયામાં અવારનવાર જે પ્રશ્નો ઊભા થાય છે જીવાત, જીવજંતુને, બરાબર, તે બાબતે ખાસ પેસ્ટ કંટ્રોલનો જે અગત્યનો જે ઇસ્યુ છે મેઇન, કે જે લોકોને પ્રોપર એના વિશે નોલેજ નથી, બરાબર છે, એના વિશે ડિટેલમાં વિસ્તૃત નોલેજ આજે આપણે તાલીમ આપવામાં આવે, બરાબર. એ બાબતે આજે સ્પેશિયલ આ લોકોની આશરે લગભગ અત્યારે ઉપસ્થિત 200 જેવા વેપારીઓ છે, તેઓની ઉપસ્થિતિમાં ટ્રેનિંગ અત્યારે હાલ ચાલુ છે અને રાખવામાં આવેલ છે.